BHAVNAGAR શહેરના મહિલા કોલેજ સર્કલ નજીક સિટી બસ ચાલકે બેફિકરાઈથી ચલાવીને એક મહિલાને અડફેટે લેતા ગંભીર ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. BHAVNAGAR શહેરના મહિલા કોલેજ સર્કલ નજીક સિટી બસના ચાલકે બેફિકરાઈથી ચલાવીને એક્ટિવા ચાલક મહિલાને અડફેટે લેતા તેને ગંભીર ઈજા પહોંચી હતી. જ્યારે આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા, જ્યારે ઈજાગ્રસ્ત મહિલાને 108 મારફતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં પોલીસને ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જ્યારે અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી.